નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhabhar C D P O વય નિવૃત્ત થતા સત્કાર સમારોહ યોજાયો. ભાભર આઈસીડીએસ વિભાગમાં ફરજ બજાવતા ઇન્ચાર્જ સીડીપીઓ હંસાબેન પંડ્યા, જેઓ વય નિવૃત્ત થતા આજરોજ બીઆરસી ભવન ભાભરના મિટિંગ હોલમાં સત્કાર સમારોહ યોજાયો હતો, જેમાં પધારેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. તેમજ સીડીપીઓ હંસાબેન પંડ્યા દ્વારા ભાભર તાલુકામાં પોતાની પાંચ વર્ષની સર્વિસ દરમિયાન લોકોનો ભાવ તેમજ સ્ટાફ તથા આંગણવાડીની બહેનો સહકારની પ્રશંસા કરવામાં આવી, તેમજ વય નિવૃત્ત થતા હંસાબેનનું સન્માન કરવામાં આવ્યું હતું. સત્કાર સમારંભ સમ- કાર્યક્રમમાં ભાભર મામલતદાર તેમજ મામલતદાર કચેરીનો સ્ટાફ, તાલુકા પંચાયત સ્ટાફ, આઈસીડીએસ વિભાગનો સ્ટાફ, દિયોદર સુઈગામ ભાભર આઈસીડીએસ સ્ટાફ તેમજ ભાભર આંગણવાડીની કાર્યકર બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. છેલ્લે ફૂલ વરસાવીને અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી.
વિધિબેન એસ ગોકલાણી, કેન્દ્ર ભાભર દસ. આજ રોજ આઈસીડીએસ પરિવારના ઘટક ઘટકના સીડીપીઓ મેડમનો વય નિવૃત્તિ સત્કાર સમારંભ યોજવામાં આવ્યો, જેમાં મામલતદાર સાહેબ, પીઆઈ મેડમ તેમજ આઈસીડીએસ પરિવારના સભ્યો, આંગણવાડીની કાર્યકર બહેનો તેમજ એમના સગા અને સંબંધી તમામ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ ખૂબ જ સરસ અને આયોજનબદ્ધ રીતે ઉજવવામાં આવ્યો. તેમાં મેડમની વિદાય પ્રસંગે અનેક અનેક લોકોનો સરસ એવો અભિપ્રાય આપવામાં આવ્યો અને મેડમનું પણ આમાં આવકાર, સ્વાગત, સન્માન કરવામાં આવ્યું.
Ready, done.